અરે દિલીપભાઈનું કામ છે, એ બોલે ને સારા ધંધા. પેલું એક બે સંડાસ બાથરૂમનું પમ્બરનું કોમ એટલું કરી આલો ને.
કરી આલીએ હેડો.
તમારે જે તમે એક દાડ આવો અને હું તમને બતાવું.
હા હા હા.
એ માલ સામાન બધું લાવેલું, ખાલી ફિટિંગ જ કરી દેવાનું.
હમ. હા.
લાઈન ઉતારી પોણી બે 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 સંડાસ બાથરૂમમાં પાણી ઉપર નીચે જાય એવું કરી કરી આલવાનું ભાઈ.
હમ. હા.
આ તો તમે કહેવું પડે પછી.
ઓ.
અને તમારે જે થતી મજૂરી કહેવાની કે ભાઈ આટલી મારી મજૂરી, માલ સામાન મારું.
હમ. બરોબર. બરોબર.
બધું સામાન કાઢવો પડશે.
કાળુભાઈ લઈને આવત મયરો, કાળુભાઈ ગાડી લઈને આવત મયરો.
કઈ ગાડી?
કાળુભાઈ વાત નહીં મારો ના
એ તો એ લાવો કા લાવો, બી એક જ છે.
એક જ છે મિર્ચા બે
હે
ડીકી બે દે.
હવે ડેકીને બિહાર દેવાના કોંતી પાન
તાર બેસી જવાનું. કોંતીભાઈ તો નામ બતાવું.
હે
આ દિલીપ દિલીપભાઈ રિક્ષા રાખો હોય,
હું તો કાળુભાઈ ફાયદ બેસી જતો, ગાડી લઈને આવો ને તો કાળુભાઈ
અમે લેતા આવશું.
દિલીપ દિલીપ પૈસા મજા.
રૂમમાં જ બેસી જતો.
દિલીપભાઈ હટી જા.
ચાલુ કર્યું કે પાહુ બ્લોક બનાવવાના
માર નહીં. આમાં એક આલી બધું
અલ્યા પીપલે આલે આલે જોરે ની
એટલે પીવો
પૈસા
તારા હિત કેટલા હે
લે પી લે પી લે
તમારા માં તમે એમ
તારા આલે. માર તો નહીં પી, હું તો એક જ કપ પીવું.
પી લે પી લે પી લે પી લે.
તું તો બબે ઠો નહીં
હું તાર હું નહીં
પીતા
ખબર પડતી.
શું એવી ન પીપી
ભાઈ હું
લાવ ને.
કરવાની હોય,
જઉં હવે.
હા, કેમ આવડી બેઠા છો?
ખાલી સ્વાદ જ જોવાનો.
ચાલો મને એટલે
ખાલી
એ દિલીપભાઈ,
હા, જા.
હથેળીમાં લઈને સ્વાદ જોયો ને પછી પીવાની એ નહીં, રકાબી એ નહીં પીવાની કે ટોહણીમાં નહીં પીવાની.
પેલું કનેક્શન નો સામાન વધારે પાછો આવી ને પૈસા જોઈ લેશે ભાઈ. હું હવે જાઉં.
અંદર લાવો
કહેવાનું આગુ પાછું કોઈ હ પૂછવાનું હોય પૂછી લો. પેલો થર મારવાનો, થર મરાઈ દો ભણા ભાઈ,
અંદર
જા, તમારા હિસાબ પટી જાય.
થર મરાઈ દો ભણા ભાઈ.
તો તો માલે બનાવવાનું.
માલ બનાવવાનો નહીં કહેતો હું, સમજી લેવું તમારે.
હમ
હવે સમજાઈ દો.
સમજી દો.
લેલો લે, સમજી લેવો જો બધા એ લાલે.
એ હેડો હેડો.
હે ચાલ્યા.
બરાબર જોઈ લેજો, બરાબર.
નહીં
પછી આ લાઈન જે આવે ને એથી આમ જે પોચ આવે કે જે આવે સાડા પોચ પેલી બાજુ અડાડી કુલ પાંચ બાય છ જેવો વોચ બનશે અને ઉપર હાઈટમાં સાડા પાંચ સો થાય જે થાય, સમજ્યા?
હમ હમ
એની પાર્ટીશન હે ને પેલી
ના આવે પાર્ટેશન, બધું નવનું જ આવે.
બધું
બધું ને એવું.
હમ આ લાઈનનું ઊંચા કરવાનું, પેલી લાઈનનું ઊંચા કરવાનું. આ જે મળે સાડા પાંચ મળે, જે મળે અલગ જે મળે. હું ચાર હજાર બેતાલીસો લીટર જેવો વોચ થવો જો. ઓકે,
પેલા હા નેતાના થોડા બે ત્રણ આવે ને બધું એક એક સાઈડ છે.
One side.
બધું પાછળની સાઈડ વન સાઈડ થાય, ઓને ઓને પાછળની સાઈડ પાયો થાય.
બે વન છે.
એ જે થર આવે એ પ્રમાણે સેટ કરી લેવાનું.
ચાલુ કરો ભાઈ, માલ નાખવાઈ દો.
હકીકત બધું લાઈન મેલેલું હોય, ઉપર બનાવી દીધું, નીચે બનાવે.
બરોબર.
આ તોડવાનું ચાલુ કર્યું હોય, તોડી નાખીને નવી સાથે બે સંડાસ બાથરૂમ નવો બનાવી દેવાનો.
હમ હમ.
એટલે એમાં ફિટિંગ આલી દેવાનું, પેલામાં ફિટિંગ આલી દેવાનું, અને ઉપર બે ટોકો મેલી દેવાનું.
હા હા
તમારે માલ સામાન અમે બધું લાવી દઈશું
બનાવવાનો ને આપણે
હા,
અને તમે લાવો તો અમે પૈસા આલી દઈશું,
વાટનો અલગ બનાવવાનો.
બસ વાંધો નહીં.
બરાબર?
હાલો,
તમને વસ્તુ સારી મળે, અમને વસ્તુ
હમ હમ
એટલે કોલમ મઢવાન થાય, ભરવાન થાય, એટલે પેલો ડોક્ટર
જો એ ન મળે. તમે
હમ હમ
ટોકવાનું
અનુભવી હોય કાયમ
હમ હમ
હોય, પાટીને ફોન કરાવજો, તમે ભરતા નહીં.
કે ભાઈ આ વસ્તુ સારી, અને અમે તો અનુભવી ના હોય છે,
હમ હમ
ફોન આવ્યો, એમનો ફોન આવ્યો અત્યારે મારા ઉપર
એટલે અમે તમને પૈસા આલી દઈશું. તમારી થતી કિંમત બિલ લેતા આવજો, અમે પૈસા આલી દઈશું.
હમ હમ.
કે બપો પૈ ભરવાનો એમ કે હતા, બપો ભરવાનો.
એટલે એક દાડો આવો ને, તમારો નંબર આલો મને.
નંબર બે વખત તમને આલ્યો.
ખાલી એમનો ફોન આવ્યો તો કે ભરવાનો હોય તો ડોક્ટર ભીખી વેળા વેળા ભરાવતા નહીં એમ.
એટલે ભૂલી ગયો હું નંબર. સારું કાગડી હતી જોઈ છે, એ કાગળી એમ લખીને આવજો, આપણે તો ઠેકાણે મેલું. અને હું આ ડાયરી મારા ફાઇલમાં લખી દેજો,
હમ.
કામ ચાલુ છે, એ તો
આમાં નંબર તમારે લખી દેજો.
કામ ચાલુ છે.
હા, ભૂલી જવાય નંબર નહીં.
હું આવું જ છું મહેસાણા, આવવા નીકળું હું.
હમણાં લખવાનો નંબર.
એક એક એકાદી ડાયરીમાં લખી દો.
સારું, અમે લખી આલો હેડો. આખો દાડો થઈએ અમે ભાઈ.
આમાં જ છો ને બસ,
આવું લે ડાલુ લઈને.
ઓહો ઓહો, ના ના.
હાલ હાલ તો છો ને, જતા નહીં રહો. હા, તમે જોઈ મને કહેજો.
હા.
એટલે આ ટાઈમ ચોક ફ્રી હોય ટાઈમ હોય ને કરી આલો.
પંદર પંદર પડી ગયું.
હું આવ્યું તો હા, સુખનો સૂરજ ઉગી ગયો આપણો. ગોધા વેચવા પછી ને પાઇપ મળી એ મહત્વનું હોય. પાઇપ મળી જાય હવે. હવે પાઇપ લગાવીશું અંદર, પાયામાં જ અંદર ફિટ કરી દેવું અને તો એ નડતરૂપ રહે નહીં. અને પાઇપ ફિટિંગ કરીને મુન્નાભાઈનું મારી સાઈડ, હા, મુન્નાભાઈ કોન્ટ્રાક્ટર મિસ્ત્રી. અને સામાન તો જેવું તેવું વાપરતા નહીં, એસ્ટલ સિવાય તો નહીં વાપરવાનો. હવે જુઓ, એસ્ટલ પોચ કરો વીઘા પોચ કરો ના માલિક હજો આવા ભાઈ મજૂરી કરવા આવું અરે નહીં, પોચ કરોડના માલિક નહીં વીઘા.
આ બધું કરે વિડીયો બતાવો તમે મને બતાવો.
કાળુભાઈ ફોન કર્યો ચમ? કાળુભાઈ ફોન કરી કીધું વિડીયો ઉતારી મોકલો એમ ના કે જો આરા કોમ નહીં કરતા. તમ કાળુભાઈ વગર નહીં ચાલતું એમના. હલો હલો, એટલે રોજ આ રીતનું રહેશે હવે. હમ પહેલાંથી બાથરૂમનું ફિટિંગ કરી દીધું, એટલે આવતા પાણીની પાઇપ નાખી દીધી. હરી બાથરૂમ સંડાસ બનશે હોય અને આ પાઇપ ઊભી કરી એક રસોડું આવશે. હવે થઈને પેલો વચ તૈયાર થાય એટલે વચમાં પાઇપ ઊભી કરી નાખી. પછી થઈ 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 પહેલાંથી મૂકી દીધી ને, પછી આ બાજુ પ્લોટ હોય એટલે એટલે પેલી ગટરની બારોબાર પેલી બાજુ જગ્યા હા, પણ બારોબાર નીકળે એવી છે. ખાણા ધરવા ખાણવા ધરવા ગોમ વાળી તો એક.